સુરતની લાજપોર જેલમાં દુષ્કર્મના આરોપીનું રહસ્યમય રીતે મોત નીપજ્યું હતું તેવી ઘટના સામે આવી છે. નવસારીમાં દુષ્કર્મના ગુનામાં આરોપીની ધરપકડ થઈ હતી, ત્યારબાદ કોર્ટે તેને આજીવન કેદની સજા ફટકારી હતી. આ કેદી સુરતની લાજપોર જેલમાં સજા ભોગવી રહ્યો હતો, જ્યાં તેનું અચાનક રહસ્યમય મોત થતા અનેક સવાલો ઉભા થયા છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે નવસારીમાં 2021માં સદ્દામ હુસેન નામના આરોપીએ દુષ્કર્મની ઘટનામાં જેલ ભેગો કરાયો હતો. આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીને આજીવન કેદની સજા ફટકારી હતી. આરોપી સુરતની લાજપોર જેલમાં સજા ભોગવી રહ્યો હતો અને તેને ખભાના ભાગે અચાનક દુખાવો થતા તે બેભાન થઈ ગયો. તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું.
લાજપોર જેલ ખાતે એક કસ્ટોડિયલ ડેથનો બનાવ બનેલો છે, જે સંદર્ભે અત્રે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે એના ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં વિગત એ રીતેના છે. સદામ હુસૈન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીને એક પાકા કામના આરોપી જે હતા, જે ઉંમર વર્ષ 37 અને રહેવાસી મુસ્લિમ ફળિયા, ધારાગીરી, નવસારીના રહેવાસી છે. જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2021માં આઈપીસી કલમ 363, 366, 376(2) JIN અને 376(3), એ ઉપરાંત પોક્સો કલમ 4, 5L અને 6 મુજબનો જે ગુનો નોંધાયો હતો, જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ 5/6/2023ના રોજ તેઓને આજીવન કેદની સખત સજા, તે ઉપરાંત દંડ રૂપિયા 30,000ના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા. જેઓને આજરોજ સવારે 11 વાગે, જે કહેવાય કે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતાં ફરજ પરના જે ડૉક્ટર શ્રી મનીષભાઈ હતા, તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના જાપ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા, જ્યાં કલાક 12:15 વાગે આજરોજ તેઓને ડૉક્ટર શ્રી અંકિતભાઈ નાઓ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા. જેથી તેના આગળની જે પણ ઇન્ક્વેસ્ટની કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે, તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.